આજે ધોરાજીના ફરેણી રોડ નું ડામરનું કામ ચાલુ છે અને એ કામની મુલાકાત આવતા પત્રકાર મિત્રોને પણ સાથે લઈ આવ્યા છીએ. આ રોડમાં ડામર નાખ્યા વગર કાંકરી પાથરવામાં આવી રહી છે. છવ્વીસ તારીખે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી આ રોડનું ખાતમુહૂર્ત કરે અને આજે આ રોડ ખાલી ધૂળ ભેગી કરતા હોય, માટી ભેગી કરતા હોય એની જેમ આ કાંકરાઓ ભેગા થઈ જાય છે. ડામરનું પ્રમાણ નહીવત છે. રોડ ઉપરનું કામ ચાલુ હોવા છતાં એક પણ અધિકારી આ રોડ બની રહ્યો છે ત્યાં હાજર નથી. ટેલિફોનિક વાતચીત કરતા વરસાદને કારણે રોડની આ સ્થિતિ છે એવું જણાવી રહ્યા છે. હું આ વિડીયોના માધ્યમથી, પત્રકારોના માધ્યમથી, ટીવી ચેનલોના માધ્યમથી રાજ્ય સરકારને વિનંતી કરું છું કે આ આના માટેના જે કાંઈ જવાબદાર અધિકારીઓ હોય એની સામે પગલાં લેવામાં આવે. આજથી બે ત્રણ મહિના પહેલા જુનાગઢ રોડનું કામ આ જ રીતે હાલતું હતું, એ કામ અટકાવવામાં આવ્યું. કામ સરકારને બતાવવામાં આવ્યું કે આટલું નબળું કામ ચાલી રહ્યું છે. એ કામ આજની તારીખમાં અધૂરું મૂકી અને કોન્ટ્રાક્ટરો વયા ગયા છે. આજે આ આ ફરેણી રોડની પણ આ સ્થિતિ છે. ધણી ધોરી વગરનું આ ખેતર હોય અને બાવો રખોલ્યો હોય એની જેમ કોન્ટ્રાક્ટરો કામ કરી રહ્યા છે. જો આ કામ યોગ્ય રીતે કરવામાં નહીં આવે તો કોંગ્રેસ પાર્ટી દ્વારા આ કામ અટકાવવામાં આવશે.
શું કહેશો લલિતભાઈ, આ મળતિયાઓને કામ આપ્યું?
આ કોન્ટ્રાક્ટના કામમાં ધોરાજી ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ભાગીદાર છે અને એટલા માટે જ અધિકારીઓ એની શેશરમમાં આવી આ નબળું કામ ચલાવી રહી છે. આ કામ એક પણ ટકા ડામર વાપરવામાં નથી આવ્યો, એ અમે તમને રૂબરૂ બતાવ્યું છે અને છતાંય સરકાર કોઈ પગલાં નથી લેતી એ પણ નવાઈની વાત છે.